ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા આજના મારા નવા બ્લોગમાં. હવેથી અમારે કન્ટિન્યુ બ્લોગ આવવાના છે, કેમ કે અમે અત્યારે સુરત આવી ગયા છે, તો શોપિંગ કરવાની છે, મોજ મસ્તી કરવાની છે, ગામમાં જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. જો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, પહોંચી ગયા હતા આપણે સવારે 6 વાગે અને અત્યારે પહોંચી ગયા છે મારા શાળાને ત્યાં જુઓ. અને ધબધબાટીવાળા હાલે છે બધે બિલ્ડિંગો બનાવવાની, આપ જોઈ શકો છો. બધા હાઈરાઇઝ બિલ્ડિંગો જ છે હો ભાઈ. તો અત્યારે નિત્ય અને જો પટા ઝાટકીને બેસી ગયા બધા. એ જીયાંશ છે, આ છે ગ્રીવાબેન અમારા. ફોન લાવો હવે. લસરપટ્ટી ખાઈ આવ્યા હવાર હવારમાં. સામે લસરપટ્ટી અને હિસકાન છે, તો બધા અહીંયા મોજ કરી આવ્યા છે. આ અમારા હાળાના ઘરના છે. તો ચાલો હવે આપણે એક ભાઈબંધની ત્યાં જવાનું છે. અમારા નિલેશભાઈ આવે છે, તો ત્યાં થોડી વાર બેસીએ, પછી પાછા ઘરે વહી આવીએ. ટાણા હેર ખાવાના ટાણે. તમારે શું કેવું છે?
ન આવતો હાલે.
અમે તો ખાઈ લઈએ, અહીંયા તો ઉપાધિ વગરનું છે.
અમારે ખાવું નથી.
હું તને આવું છું.
કોને?
મારે આવું છે.
તારે શું કામ છે અહીંયા?
ભલે ના આવતો, એ ભલે ના આવતો.
હે, તું અહીં છોકરા ભેગો રેમ ને ઘડી.
નહીં નહીં, હવે નહીં હો.
હવે વારે કટિંગ કરી નાખજો.
નહીં વાને.
કટિંગ તો રેડી છે, થોડું સેટ જ કરે.
હા, સેટની જરૂર છે. થોડાક લાંબા તો જોઈએ.
એ પાકી એ પાકી થોડા રાખે કાઢું.
મારે હજી અહીંયા સુધી
હા, અહીંયા સુધીના વાળ કરવા છે અમારે નિત્યને, જો અહીંયા સુધીના.
છોટલી લેવાની છે.
સેટિંગ જ કરજો.
આમ છોટું ફૂમકું આવે ને મારે જેવું એવું, એટલે તો રાખવાનું છે.
કાંઈ તારે આવું છે?
હા, આવી જ ને.
ચાલો દોસ્તો, પહોંચી ગયા છીએ અત્યારે આપણે નાના વરાછાના ઢાળે. ભાઈબંધની દુકાન છે, તો ત્યાં અત્યારે આવ્યા છીએ. થોડું કામ હતું તે, અને એ કામ તો પતી ગયું. હવે બેઠા છીએ આપણે. નાના વરાછાનો ઢાળ છે આ બધી, એનો પુલ છે, આ દુકાન છે અમારા હિતેશભાઈ કલરની દુકાન છે. આ છે અમારા મિતેશભાઈ. નિત્ય બે ગયો છે હળી કરવા. કલરની દુકાન છે, ફોર વ્હીલના કલરની દુકાન છે. સ્પેર પાર્ટ અને કલરનું, સ્પેર પાર્ટનું ઉપર છે અને કલરની દુકાન છે એ નીચે છે. ત્યારે બધે કલર બનાવવાનો ને બધે આખું સેટઅપ છે એનો.
કોઈ પણ કંપનીની કોઈ પણ ગાડી હોય, કલર કામકાજ કરવું હોય તો અહીં પહોંચી જવાનું. નાના વરસાદ ઢાળે છે મનીષ મોટર, તો ત્યાં આવી જવાનું. અમારા હિતેશભાઈ નીચે જ હોય કલર ડિપાર્ટમેન્ટમાં. અત્યારે ઉપર જાય છે, ત્યાં સ્પેર પાર્ટ ડિપાર્ટમેન્ટ છે બધે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે 1 વાગવાની તૈયારીમાં છે અને અમારે ખાવાનું બાકી છે. ભાત બની ગયા છે, રોટલી બનાવવાની બાકી છે. ગ્રીવા પેપ્સી કેટલામી છે આ? 2 3 છે, 3 આ પેલી નથી. તો આવી ગયા છે વિજય. ક્યાં જઈએ એવા? કોની ત્યાં?
હિતેશભાઈ દુકાને.
દુકાને, ફ્રેન્ડની ઘરે, ફ્રેન્ડની દુકાને જઈએ એવા. કેટલા દિવસથી નહોતા મળ્યા? વરસ દિવસ થઈ ગયું ને? તો વરસ દિવસની મુલાકાત લીધી. કેટલા કલાકની લીધી? 9 વાગ્યાની વાર, 9 9 10.
9:45, 10 વાગે ત્યાં પહોંચ્યા હતા.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવી નાખીએ, દાળ વઘારી નાખીએ અને પછી જમી લઈએ. અને આજ એટલી નીંદર આવે છે કેમ કે બસમાં સુતા નહોતા, ગરમી બહુ જ હતી એટલા માટે, અને ગરમી હતી એ ને. તો નિત્ય અને ગ્રીવા બે સૂઈ ગયા હતા અને અમે 3, 3:30 પછી સૂતા હતા, એટલે નીંદર એટલી આવે છે. તો બન્યા રહેજો વિડીયામાં, મોજ પડી જવાની છે. સુરતની શેર કરાવવાની છે, કેમ કે અમારે તો સુરત જાણીતું જ છે.
દોસ્તો, વાગી ગયા છે અત્યારે 5:30 વાગી ગયા. આપણે થોડોક દોવાઈ ગયું તો વધારે, કારણ કે રાતે બસમાં જોઈએ એવી નીંદર આવી નથી. અને તડકો છે ધીમો ધીમો, જો કે આપણને કંઈ બહુ તડકા ફડકા કાંઈ લાગે નહીં. અહીંયા માતાજીઓ બધી સત્સંગ કરે છે, આપ જોઈ શકો છો. છોકરા બધે રમે છે. મસ્ત મજાની નાની એવી ચોપાટી છે. તો ચાલો, હેતલને શું કરે છે જોઈએ. હવે જાગી તો ગયા હતા, લગભગ ચા પાણીના બધા પ્લાનમાં હતા. ચાલો, નાસ્તા પાણીનું કામકાજ ચાલુ છે. સા દૂધ. ભૂખ જ લાગી ઘડીકમાં?
ખાવાનું કામ કરવાનું, ખાવાનું કામ કરવાનું.
હે,
પપ્પા બાપા મામા કાંઈ કરાવે,
શું કે?
બાપા ઘરે ખાવાનું કામ કરવાનું હોય એમ.
એ તો ખાવાનું તો બાપાને ઘરે ગમે ને, તમે ખાવાનું તો હોય જ ને. ગ્રીવાને એક બે સાલુમાં પહેરવાના કપડાં લેવાના ચાલુમાં, એટલે પતલા પતલા ગરમીઓ થાય માટે. તો રેડી થઈ ગયા છે. બે ચાર દુકાન જોઈ. તારે શું કહેવાનું થાય? લિફ્ટ આવી ગઈ છે ઇધર.
આ 50નું આવે છે કે અત્યારે.
ક્રીવું.
1 કિલો લઈ લો.
હા.
150, 150 બે લઈ લો.
શું લેવું તારે? હા, તો ચાલો દોસ્તો, બે વસ્તુ આપણે લેવાની હતી તો લેવાઈ ગઈ છે. દીવાબેન અને હેતલને બધે પાછળની ગલીમાં આવે છે, કારણ કે આગળની ગલીમાં કોઈ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, કોઈ પગ મૂકવાની જગ્યા નહીં, એટલે આપણે પાસે એક શોર્ટ રસ્તો પકડ્યો છે, તો હવે ત્યાં એ આવ્યા છીએ અને
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ઘરે. અત્યારે બરોડામાં ગયા હતા, ગ્રીવાના ટી શર્ટ લેવાના હતા, સાદા ટી શર્ટ લેવાના હતા, એટલે માટે ગયા હતા રનિંગમાં પહેરવા માટે. તો હવે આવી ગયા છીએ અત્યારે અહીંયા. તો તમે જોઈ શકો છો હાઈ રાઇઝનો નજારો, અત્યારનો વ્યૂ એક અલગ જ આવે, લાઇટિંગ બાઇટિંગ આમ મજા આવે. અને ઠંડુ વાતાવરણ છે, એકદમ ખુલ્લું છે, તો બાલ્કનીમાં બેસવાની પણ મજા આવે છે. તમે જોઈ શકો છો લાઇટિંગ જોરદાર. બોલો, અમે પણ થાકી ગયા છે ટ્રાફિક.
તો ચાલો દોસ્તો, અત્યારે આપણે ઘરે તો પહોંચી ગયા છીએ મસ્ત મજાના, અને થોડા થાકી ગયા છીએ, કારણ કે અહીંનું ટ્રાફિક કેમ બાકી ઘટે કાંઈ?
અત્યાર સુધી તો કોઈ દિવસ સાંભળ્યું નહોતું, અત્યારે ટી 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 એક ધારો, એટલે આમ
અલગ લાગે. કાં?
અલગ અનુભવ થઈ જાય કે
કારણ કે આપણે હવે શાંત વાતાવરણમાં અત્યારે સુધી હતા ને એક વર્ષ દિવસ, એટલે અત્યારનું થોડુંક બધું આમ ઘોંઘાટ વાળું ને આમ હાકડ હાકડ લાગે બધી.
હમણાં ટ્રાફિકમાં આવી ગયા હતા, ટ્રાફિકમાં આવી ગયા હતા ફૂલ.
ને ટ્રાફિકમાં બે ત્રણ જગ્યાએ, કારણ કે આપણે શું છે, અત્યારે બધા હીરા ઘસું હોય તો બધા અત્યારે કામેથી આવતા હોય ઘરે, તો
બધા નોર્મલી કોઈ જોબ કરતા હોય કે હીરા ઘસતા હોય પણ અત્યારે આવતા.
એટલે થોડીક ટ્રાફિક થઈ જાય. અત્યારે 6:30થી 8:30 વાગ્યા સુધી ધોમે ધોમ ટ્રાફિક હોય બધા રોડ ઉપર. અને ચાલો હવે હમણાં જમવાનું અમારા સાળા સાહેબ આવે એટલે જમી લઈ, પછી પાછા આપણે રિંગ રોડ ઉપર બધી બેસવા જવાના છે. ભાઈબંધ દોસ્તો જો આવશે તો વાત કરીશું. હમણાં વાત તો થઈ હતી, પણ જો કે બધી ફ્રી છે તો આવશે એવું છે બધી. તો ચાલો હવે જઈએ, જમી લઈએ. બધા રૂમમાં બધે ટાબરિયા ધબધબાટી બોલાવે છે.
શું છો? ભૂત જેવા જ છો તમે.
શું કેવું તારા છોકરાએ શું કરી નાખ્યું તો ખરા બધા?
પાવડર હતો એટલે બધો લગાવી દીધો. બાપા, બીક લાગી, બીક લાગી. ઓલો તો ભૂતરું આવ્યું.
તો દોસ્તો, આ બધા ખબર વગરના પાવડર લઈ આવ્યા ને જોઈ શકો છો એની હાલત કેવી કરી.
ઓ બા, આ તો બાગડો છે મોટો. ઓ ભૂત, આ મોટો ભૂત આવ્યો. ખાઈ જતા નહીં મને. આમ તો તારું મોટું.
એ આ તારું મોઢું હતો.
કાચમાં જોઈ આવો, જાઓ. બે કાચમાં જોઈ આવો તો તમે.
તો ચાલો દોસ્તો, અત્યારે રાતના 12 વાગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ કેન્ડી ખાવા માટે. સુરતનો માહોલ આપ જોઈ શકો છો. હજી તો દિવસ ઉગ્યો હોય એવું લાગે છે. જોરદાર ડેકોરેશન છે બધી, અને આ બધા બેસી ગયા છે અહીંયા.
જાંબુન કેન્ડી ખાવ, જાંબુન જાંબુ.
જામુન કેન્ડી, જામુન કેન્ડી છે.
અત્યારે ક્રેઝ છે, ક્રેઝ.
રાજકોટ વાળા. એટલે આ તો મોમેન્ટ સ્ટોર.
તો ચાલો હવે જોઈએ કેવીક આવે છે. આપણે કોઈ દી ખાધી નથી, ફર્સ્ટ ટાઈમ છે એટલે ચેક કરવાનું છે અને પછી રિવ્યુ આપે છે હેતલ.
છે ને?
જામુન કેન્ડીનું.
કેવું લાગ્યું એમ?
હા, બરાબર ને?
હા, એ તો આપી દે.
હા.
એમાં ઓલું નિમક નાખતી જાય, મજા આવે.
કેમ છે રિવ્યુમાં?
સારું છે.
જામુન કેન્ડી આપણે આવી ગઈ છે, બધા જામુનમાં છે. ઉપર નિમક નાખવાનું જો. વાહ ભાઈ વાહ.
ઓછો હોય ને એને.
મારે શું સમજવું? તો ચાલો દોસ્તો, કેન્ડી આવી ગઈ છે, ટેસ્ટ કરી લાવો ભાઈ, મારી કેન્ડી લાવો. વિડીયો ઉતાર રહો કેન્ડી ઓગળી જાય. રાવણા ખાતા હોય એવું જ લાગે હો. મસ્ત આઈટમ છે.
આ ચીઝ નગેટ.
શું છે?
Cheese nugget.
Cheese nuggets. હા, સાચી વાત છે તારી.
કેમ?
ચીઝ નગેટ્સ જ છે એમ. બોર્ડમાં મેં વાંચી લીધું, સામે બોર્ડ છે.
એટલે હું ખોટું નથી બોલતી ને એમ.
નહીં, મેં પાકું કરી લીધું. સાચું તારું સાચું છે, સમજાણો?
તારે આ ખાવું છે?
ચલો ટેસ્ટ કર, ટેસ્ટ કર હાલ.
ટેસ્ટ કરો.
હા હા.
ખાવા માંડ, ખાવા માંડ, વાટા કોનું છે? હા, હું
તો ચાલો દોસ્તો, હવે ચીઝ નગેટ્સ આવી ગયું છે એટલે ટેસ્ટ કર્યો છે. હજી આની વગર આવવાનું છે, દાબડા પૂરી હમણાં આવશે. આપણે શું છે, હમણાં બધાને ગાય જ કરવાના છે, મહેમાન ગતિ કરવાની જ નહીં, ફૂલે ફૂલ. પછી આ લોકો દેહમાં આવશે તો આપણને ભજીયા આવડે છે, બનાવીને ખવડાવી દેવાના છે.
થોડા ક્યારેક ક્યારેક તમને લેશું ગાડીમાં, વાંધો નહીં.
નહીં, અમે નહીં આવીએ. અમારે જ્યાં તમે ભીમ આવશે ને ત્યાં અમે અમે આખરી બહુ ભીમ આવશે એટલે અમે આખરી ફેરી નાખવાની છે આપણે.
એમ થોડા અમે જવા દેવું, તમે અમારી ઘરે ઉતરાશો, અમે થોડા તમને જવા દેવું. એમ થોડું હાલે. ક્યાં વયા જાઓ?
નવું ઘર ગોતવાનું છે. હા, અમારી પાસે ઘરની થોડી ટાઈમ છે.
ક્યાં જાઓ? એ તમારું હમણાં હમણાં બોલતા હતા અમારી ફેમિલી.
આવ્યો દાબડા પૂરી.
હવે દાબડા પૂરી આવી ગઈ છે. આ દાબડા પૂરી આવી ગઈ છે.
ચટણી છે, કઢી છે આ.
ચટણી આખી એની અલગ પ્રકારની આવે છે.
ઈ મજા આવે એવું છે લસણ.
અહીંયા દાતા કેડે દાતાર આવે છે અને ખાવાનું ચાલુ છે. તો ચાલો આપણે પણ ટેસ્ટ કરીએ, હવે જોઈએ કેવું છે, બધી મસ્ત મજાનું ચેક કરીએ. ચાલો તમે પણ બધે ખાવા આવી જાઓ. અલગ અલગ આઈટમો ભાઈ સુરતમાં ન હોય એવી હમણાં આવવા મળી છે.
એને ફેરવામાં છે ને કંઈક દોડાય છે.
અહીંયા મારણ કરે મારણ ચાલુ થઈ ગયું છે.
સિંહ ને સિંહણનો એમ.
હું ખાવા મળે, નકર આપણો વારો ખાલી જોવામાં જ આવશે અને ઊંઘવામાં આવશે, બાકી એમાં આપણા ભાગમાં બીજું કઈ આવશે નહીં.
જોવામાં આવે.
કારણ કે જોઈ લે અહીંયા
થોડીક વાર વ્લોગ બનાવો બનાવો એટલે જ્યાં તીખું હોય આ
આ છોકરા મોટા મોટા પડીકા લેવા મળે છે.
એ ટી શર્ટ છે.